વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સિંહ રાશિવાળાઓ, આજની થંબનેલ જોઈને તમે અંદાજો તો લગાડી લીધો હશે કે આજનો મુખ્ય વિષય શું રહેશે. જી હા, આજે આપણે આના વિશે ચર્ચા કરીશું અને હું જાણકારી આપીશ કે શ્રાવણ મહિનામાં શિવની મોટી કૃપા થવાની છે, એટલે કે કંઈક તો મોટું થવાનું છે. કારણ કે મેષથી લઈ અને મીન સુધી દરેક રાશિઓ માટે થઈ રહ્યું છે, તો તમારી રાશિ પર પણ થશે. હવે તે કેમ થશે, કેવી રીતના થશે તેના વિશે ચર્ચા કરીશું. અને એમ પણ કંઈક તો મોટું થવાનું છે, કારણ કે વર્તમાનમાં શનિ વક્રી ચાલી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ પણ હાલ માંગલ્ય યોગ બનાવી રહ્યા છે. રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ ગયું છે, તો કંઈક તો મોટું થવાનું છે. હવે તે પુનઃ સિંહ રાશિવાળાઓ માટે કેવું રહેશે, ચાલો જાણીએ. સિંહ રાશિવાળાઓ, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેમને પોતાની જન્મ રાશિની જાણકારી નથી તે પોતાની નામ રાશિ પરથી પણ વિડીયો સાંભળી શકે છે. અને તમે મારી પાસે પરામર્શ લેવા ઈચ્છો છો તો અમારો એક જ ઓફિશિયલ નંબર છે જે નીચે આપવામાં આવ્યો છે, તેના સિવાય અમારો બીજો કોઈ નંબર નથી. તો કૃપયા ધ્યાન આપો, તમને કોઈ બીજા નંબરમાંથી સંપર્ક કરે છે તો તે એક ષડયંત્ર હોઈ શકે છે, અને જે કોમેન્ટમાં પણ ખરાબ લખે છે તે પણ એક ષડયંત્ર હોઈ શકે છે, તેના નંબર આપે છે તે પણ એક ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો હવે ધ્યાનથી સમજવાનું છે, સાંભળવાનું છે. મિત્રો, એ પહેલાં એક વાત હું અવશ્ય કહેવા માંગીશ. આજના ઘોર પ્રતિસ્પર્ધાના યુગમાં મનુષ્યની એક એક ક્ષણ કિંમતી છે. કોઈ પણ વ્યક્તિ આ દુનિયામાં અસફળ થવા માટે નથી આવ્યો, પરંતુ ખોટા નિર્ણયોના કારણે પૂર્ણ રૂપથી પ્રયાસ કરવા છતાં પણ તમે અસફળ રહો છો તો હાર માનવાની જરૂર નથી. તમે દરેક પરિસ્થિતિમાં પ્રેરિત રહેવાનું શીખો, હિંમત બનાવી રાખો અને તમે પોઝિટિવ રહો છો તો ગ્રહોની સ્થિતિ પણ તમને લાભ દેવા લાગે છે. એટલા માટે માત્ર ને માત્ર પોઝિટિવ રહો. તો ચાલો જાણીએ શ્રાવણ મહિનામાં શું શું થઈ શકે છે, શું શું થવાનું છે. મિત્રો, વર્તમાનમાં ન તો શનિની સાડેસાતીનો સમય ચાલી રહ્યો છે, ન તો શનિની ઢૈયાનો સમય ચાલી રહ્યો છે, અને ઉપરથી જ્યારે રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ ગયું છે તો તે તમારી લોકોની આવક ડબલ કરી દેશે.
પરંતુ એવું માત્ર એ લોકો માટે થશે જે સામાજિક વાતચીત અને સામુદાયિક ભાગીદારીમાં અધિક નિપુણ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે નેટવર્કિંગથી જોડાયેલા છે, જો લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સંબંધિત કાર્ય કરે છે, જેમનું કાર્ય એક શહેરથી બીજા શહેર સુધી ચીજવસ્તુ પહોંચાડવાનું છે, અથવા તો એક દેશથી બીજા દેશમાં સામાન પહોંચાડવાનું છે, અથવા તો જે લોકોને આરામદાયક સુવિધાઓ આપે છે, અથવા તો લોકોના આરામ માટે વસ્તુઓ બનાવે છે, તેઓ માટે ઓગસ્ટનો મહિનો ખૂબ જ શુભ અને ધનદાયક રહેશે. એટલે કે August મહિનામાં ધનનો નવો પ્રવાહ તો મળશે, સાથે સાથે રેગ્યુલર આવક પણ બની રહેશે. સિંહ રાશિવાળાઓ હંમેશા એક વાત યાદ રાખજો કે વ્યક્તિ પોતાના નામથી નહીં, કાર્યથી ઓળખાય છે. એવામાં તમારા કર્મના સ્વામી કોણ થઈ રહ્યા છે? તો તે થઈ રહ્યા છે શુક્ર ગ્રહ. તમારા પરાક્રમના સ્વામી કોણ છે? તો તે પણ છે શુક્ર ગ્રહ. ક્યાં બેઠા છે? તો તે તમારી કુંડળીના લગ્ન ભાવમાં બેઠા છે. એવામાં તે તમને નવી નોકરીનો વિકલ્પ આપી શકે છે. તમે નવી રણનીતિ બનાવશો. તમે નાના નાના વ્યાપારી હોય તો તમારો હવે વ્યાપાર ચાલવા લાગશે. બિઝનેસનો વિસ્તાર કરવામાં કામયાબ રહેશો. મિત્રો, શુક્રના લીધે તમને લાંબી યાત્રાઓમાંથી પૈસા મળે છે. એવામાં Augustમાં તમારા જીવનસાથીનું પણ દિલ જીતવામાં કામયાબ રહો છો. તમારા સાહસ અને દ્રઢ સંકલ્પના લીધે આવનારા શ્રાવણ મહિનામાં મોટા મોટા કામો પણ સહેલાઈથી થઈ શકે છે. મિત્રો, શુક્ર અહીંયા બે રીતના લાભ આપે છે. પહેલો લાભ જે જળથી સંબંધિત પદાર્થ, અરીસાનો સામાન, કાચનો સામાન, સુગંધિત વસ્તુઓ, કલાત્મક વસ્તુઓ, દાગીનાની સાથે સંબંધ રાખે છે, તેની કિસ્મત ચમકે છે. કારણ કે શુક્રની સાથે બુધ અપ્રત્યાશિત લાભ અને આકસ્મિક લાભ પ્રદાન કરે છે. વિશિષ્ટ ધનયોગ બનાવે છે, જે તમારા જીવનમાં અતિ મહત્વપૂર્ણ સમયનો સંકેત આપે છે. તેની સાથે સાથે જે અભિનયનું કાર્ય કરે છે તેમને પણ નવી જગ્યા પર નવા કાર્ય માટે ચયન કરવામાં આવે છે. બીજો લાભ એ નવયુવાનો માટે હશે જેમના કામ અટકી ગયા હતા અથવા તો ધીમી ગતિથી ચાલી રહ્યા હતા. એમાં પણ જે કમિશન એજન્ટનું કાર્ય કરે છે, દલાલીનું કાર્ય કરે છે, આયાત નિર્યાત અથવા તો સરકારી પદો પર સ્થિત છે, તેમને મહત્વપૂર્ણ લાભ મળશે. તમારી ડીલ ફાઇનલ થશે. એટલે Augustનો મહિનો તમને એક એવી તક આપશે જે તમારી જિંદગી બદલી શકે છે. મિત્રો, જો તમે સિંગલ છો તો તમે નવા જીવન માટે પણ તૈયાર થઈ શકો છો, કારણ કે Augustના મહિના દરમિયાન નવા સંબંધો વિકસિત કરવામાં સફળ રહેશો. તમારી ઉંમર કેટલી કેમ ન હોય, રોમાંચક અને રોમાંચથી ભરેલા દિવસો જોવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે શુક્ર અને રાહુ કંઈક એવા સંકેત આપે છે. મિત્રો, 16 Augustથી સૂર્યગ્રહ પરિવર્તન કરશે તો કુટુંબીજન સાથે ચાલી રહેલા મતભેદોને ખત્મ કરશે. તમારા કાર્યમાં ભાઈ બહેનનો સહયોગ મળશે. ધનમાં તંગી નહીં રહે. કર લેવાની નોબત આવી ગઈ હતી તો તમને સહાયતા મળશે.
શારીરિક રૂપથી કષ્ટ સહન કરી રહ્યા હતા, પારિવારિક ઉલઝનથી ચિંતામાં હતા, પૈસા બરબાદ થઈ રહ્યા હતા, તો સ્વગૃહી સૂર્ય એ બધી ચિંતાઓમાંથી બહાર કાઢશે. મિત્રો, 16 ઓગસ્ટનું પરિવર્તન સામાન્ય નથી, કારણ કે તે પોતાની રાશિમાં જ પ્રવેશ કરી રહ્યા છે. સ્વરાશિમાં સૂર્ય તમારામાં આત્મવિશ્વાસમાં સંચાર ઉત્પન્ન કરે છે. કામ પ્રતિ તમારી વિચારધારાને સકારાત્મક કરે છે. તમારી યોજનાઓ અને નીતિના માધ્યમથી લાભ આપે છે. તમે સારી એવી આવકની સાથે સાથે બચત પણ કરી શકો છો. એવામાં તમે મ્યુચ્યુઅલ ફંડ અથવા તો કોઈ ધન સંબંધિત યોજનામાં પણ નિવેશ કરી શકશો. સૌથી મોટી ખુશખબરી વિદેશમાં સ્થિત લોકોને થશે. એમાં પણ જે લોકો યુરોપ અને અમેરિકાના ઠંડા પ્રદેશોમાં નિવાસ કરે છે, કારણ કે વરાહ મિહિરના અનુસાર શનિ 12મા ભાવમાં સ્વરાશિમાં વિદેશ વસવાનું, અભ્યાસ કરવાનું અને કિસ્મત બદલવાની તક આપે છે. એમાં પણ જેમનું કાર્ય ગેસ સ્ટેશન, જનરલ સ્ટોર કે IT સંબંધિત હોય છે, તેમની કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા અથવા તો મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષના કેટલાક મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક દુર્યોગ પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે અસફળતા માટે પોતાને જવાબદાર ન સમજો. કુંડળીને જાણો, સમજો અને વિશ્લેષણ કરીને આગળ વધી જાઓ. તમે જોઈ રહ્યા હતા સિંહ રાશિફળ ઓગસ્ટ 2024. જય ગુરુદત્ત, જય ગિરનારી.